નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 14 જૂન 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
4 નંબરના છાપરામાં.
સુપર માલ છે, સુપર 22 કટા.
શું થયો?
22 કટા, હા બોલે.
એક નંબરમાં નાખ દો.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 2008 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ, જોઈ લો. 2008 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં બહુ માલ છે. 2008 રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. 2008 રૂપિયા ભાવ, જોઈ લો. ભાઈ, 1690 રૂપિયા ભાવ થયો આ તલનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે. 1690 રૂપિયા ભાવ આ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1690 રૂપિયા ભાવ આ સફેદ તલનો. ક્વોલિટીમાં આવો માલ, 1690 ભાવ જો આ સફેદ તલના. જોઈ લો ક્વોલિટી તલ.
હલો, એના ભાવો જેવા છે એમ તો એ તલના ભાવો જેવા છે.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1900 રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ. એમ તો 1900 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1900 રૂપિયા પૂરા આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1900 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી તલની, ક્વોલિટીમાં સારો માલ ભાઈ. વકલ પણ મોટો હોય ભાઈ.
હાલો 23 23.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1805 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ આવો હોય ભાઈ, જોઈ લો. 1805 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1805 રૂપિયા ભાવ આ સફેદ તલના. ક્વોલિટી માલ સારો હોય ભાઈ એમ તો 1805 રૂપિયા ભાવ થયો આનો આજનો.
1950.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1950 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તલ હે ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખા અને વ્હાઇટનેસમાં પણ સારા. 1950 રૂપિયા ભાવ આ સફેદ તલનો. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ. 1950 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, 1950 ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની.
સુપર માલ છે. સુપર જ છે.
ભાઈ, આ સુપર ક્વોલિટી તલના ભાવ 2014 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લ્યો. 2014 રૂપિયા ભાવ આ સફેદ તલના, જોઈ લ્યો. વ્હાઇટનેસમાં પણ જોરદાર ને દાણા પણ સારા ભાઈ. 2014 રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી તલના ભાઈ. જોઈ લ્યો તલની ક્વોલિટી ભાઈ. 2014 ભાવવાનો આજનો.
સુપર લગડી છે. ખેરેલું હતા.
1740. 1740 લખ બાપા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1740 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ. 1740 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1740 રૂપિયા ભાવવાનો આજનો. જોવો ક્વોલિટી તલની. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1745 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. 1745 રૂપિયા ભાવ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1745 ભાવવાનો આજનો. ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1745 ભાવ, જોઈ લો.
1800, 1800 બાપા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1800 રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 1800 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1800 રૂપિયા થયા આના. જો ભાઈ, ક્વોલિટી મોવો માલ, 1800 ભાવવાનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1640 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 1640 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1640 રૂપિયા ભાવવાનો આજનો. ક્વોલિટી મોવો માલ હે ભાઈ, 1640 ભાવ, જોઈ લો. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1680 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1680 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી.
સતનામ ટ્રેડિંગમાં વેચવામાં.
1680 રૂપિયા ભાવ આ સફેદ તલના, જોઈ લો તલની ક્વોલિટી.
આ તલ
એક નંબર માલ છે.
તમે બાકી
ભાઈ, 1700 રૂપિયા પૂરા ભાઈ. જોઈ લો આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોં માલ ભાઈ. 1700 રૂપિયા પૂરા થયા. 1700 રૂપિયા ભાવ આ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1700 રૂપિયા ભાવ. જોવો ક્વોલિટી તલની. આ ટોલી ભરી ભાઈ, 1700 રૂપિયા ભાવ.
સાલી પિસ્તાલીસ.
47 થાય.
ઉગી જાય તો ઉગી જાય, જેટલું હાલે એટલું.
48 અલગ છે કે અલગ છે કે? ભાઈ, આજે નહીં આવે.
ભાઈ, આ સફેદ તલના ભાવ 1947 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સુપર ક્વોલિટી તલ હે ભાઈ. જોઈ લો, ક્વોલિટી એમ સારો માલ છે. 1947 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1947 રૂપિયા ભાવ આ સફેદ તલનો. જોઈ લો ક્વોલિટી.